ઓમ શાંતિ. 1/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે આ રૂહાની યુનિવર્સિટીના સ્ટુડન્ટ છો. તમારું કામ છે આખી યુનિવર્સને, આખા વિશ્વને બાપનો સંદેશ આપવો. પ્રશ્ન છે, અત્યારે તમે બાળકો કયો ઢંઢેરો પીટો છો અને કઈ વાત સમજાવો છો? ઉત્તર છે, તમે ઢંઢેરો પીટો છો કે આ નવી દેવી રાજધાની ફરીથી સ્થાપન થઈ રહી છે. અનેક ધર્મોનો હવે વિનાશ થવાનો છે. તમે બધાને સમજાવો છો કે બધા બેફિકર રહો, આ ઇન્ટરનેશનલ રોલો છે. આ પ્રોબ્લેમ, આ સમસ્યા એ વૈશ્વિક છે. લડાઈ જરૂર લાગવાની છે. આના પછી દેવી રાજધાની આવશે. ઓમ શાંતિ. આ છે રૂહાની યુનિવર્સિટી. આખા યુનિવર્સની જે પણ આત્માઓ છે, યુનિવર્સિટીમાં આત્માઓ જ ભણે છે. યુનિવર્સ અર્થાત વિશ્વ. હવે કાયદા પ્રમાણે યુનિવર્સિટી અક્ષર તમે તમારા બાળકોનો છે. આ છે રૂહાની યુનિવર્સિટી. જિસ્માની યુનિવર્સિટી હોતી જ નથી. એ આખા વિશ્વમાં નથી હોતી, એક સ્થાન થોડા એરિયામાં હોય છે. પણ વાસ્તવમાં આપણી આ યુનિવર્સિટી આખા વિશ્વમાં છે. આ એક જ ગોડફાધરની યુનિવર્સિટી છે. બધી આત્માઓને લેસન મળે છે. તમારું આ સંદેશ કોઈ ન કોઈ પ્રકારથી બધાને જરૂર પહોંચવો જોઈએ. મેસેજ આપવાનો છે ને, અને આ મેસેજ એકદમ સિમ્પલ છે. બાળકો જાણે છે તે આપણા બેહદના બાપ છે, જેને બધા યાદ કરે છે. એવું પણ કહે કે તે આપણા બેહદના માશુક છે. જે પણ વિશ્વમાં જીવાત્માઓ છે તે તે માશુકને જરૂર યાદ કરે છે. આ પોઈન્ટ સારી રીતે ધારણ કરવાની છે. જે ફ્રેશ બુદ્ધિ હશે તે સારી રીતે ધારણ કરી શકશે. યુનિવર્સમાં જે પણ આત્માઓ છે એમનો બધાના બાપ એક જ છે. યુનિવર્સિટીમાં તો મનુષ્ય જ ભણશે ને. અત્યારે તમે બાળકો આ પણ જાણો છો, અમે જ 84 જન્મ લઈએ છીએ. 84 લાખની તો વાત જ નથી.
યુનિવર્સમાં જે પણ આત્માઓ છે આ સમયે બધા પતિત છે. આ છે જ છીછી દુનિયા, દુઃખધામ. એને સુખધામમાં લઈ જવા વાળા એક જ બાપ છે. એને લિબરેટર પણ કહે છે. તમે આખા યુનિવર્સ કે વિશ્વના માલિક બનો છો ને? બાપ બધાના માટે કહે છે કે આ મેસેજ, આ સંદેશ પહોંચાડીને આવો, બધાને આપીને આવો. બાપને બધા યાદ કરે છે. એમને ગાઈડ, લિબરેટર, મર્સીફુલ, રહેમદિલ પણ કહે છે. અનેક ભાષાઓ છે ને, બધી આત્માઓ એક જ એકને જ બોલાવે છે, તો તે એક જ આખી યુનિવર્સના, આખા વિશ્વના ટીચર પણ થયા ને. બાપ તો છે જ, પરંતુ આ કોઈને ખબર નથી કે તે અમારી બધી આત્માઓના ટીચર પણ છે, ગુરુ પણ છે, બધાને ગાઈડ પણ કરે છે. આ બેહદના ગાઈડને માત્ર તમે બાળકો જ જાણો છો. તમારા બ્રાહ્મણોના સિવાય બીજું કોઈ નથી જાણતું. આત્માને પણ તમે જાણ્યા છે કે આત્મા શું વસ્તુ છે. દુનિયામાં તો એક પણ મનુષ્ય નથી. ખાસ ખાસ ભારત અને આમ દુનિયા કોઈને પણ ખબર નથી કે આત્મા શું વસ્તુ છે. ભલે કહે છે ભ્રુકુટીની વચ્ચે ચમકે છે અજબ સિતારો, પરંતુ સમજ કંઈ નથી. અત્યારે તમે જાણો છો આત્મા તો અવિનાશી છે, તે ક્યારેય મોટી કે નાની નથી થતી. જેમ તમારી આત્મા છે, બાપ પણ તે બિંદી છે, નાનું મોટું નથી. તે પણ છે આત્મા, માત્ર પરમ આત્મા છે, સુપ્રીમ છે. બરોબર બધી આત્માઓ પરમધામમાં રહેવાવાળી છે. અહીંયા આવે છે પાર્ટ ભજવવા, પછી પોતાના પરમધામ જવાની કોશિશ કરે છે. પરમપિતા પરમાત્માને બધા યાદ કરે છે, કારણ કે આત્માઓને પરમપિતાએ જ મુક્તિમાં મોકલ્યા હતા, તો એમને જ યાદ કરે છે. આત્મા જ તમો પ્રધાન બની છે, યાદ કેમ કરે છે એની પણ ખબર નથી. જેમ બાળક કહેશે બાબા, બસ, એને કંઈ પણ ખબર જ નથી. તમે પણ બાબા મમ્મા કહો છો, જાણતા કંઈ પણ નથી. ભારતમાં એક નેશનલિટી હતી, એને ડીટી નેશનલિટી કહેવામાં આવતું, એક જ રાજ્ય હતું, એક એને દેવી રાજ્ય કહેવામાં આવતું હતું. પછી અંતમાં વધારે એમાં એન્ટર થાય છે, અલગ અલગ ધર્મ, અલગ અલગ લોકો એમાં પ્રવેશ કરે છે. અત્યારે કેટલા અનેક થઈ ગયા છે, એટલે આટલા ઝઘડા વગેરે થાય છે. જ્યાં જ્યાં વધારે ઘૂસી ગયા છે એમને ત્યાંથી કાઢવાની કોશિશ કરતા રહે છે. ખૂબ ઝઘડા થઈ ગયા છે, અંધકાર પણ ખૂબ થઈ ગયો છે. કંઈક તો લિમિટ પણ હોવી જોઈએ ને. એક્ટર્સની લિમિટ હોય છે. આ પણ બનો બનેલો ખેલ છે. આમાં જેટલા પણ એક્ટર્સ છે એમાં ઓછું વધારે થઈ ન શકે. જ્યારે બધા એક્ટર્સ સ્ટેજ પર આવી જાય છે પછી એમને પાછા પણ જવાનું છે. જે પણ એક્ટર્સ રહેલા હશે આવતા રહેશે, ભલે કેટલા પણ કંટ્રોલ વગેરે કરવા માટે માથા મારતા રહે છે, પરંતુ કરી નથી શકતા. બોલો, અમે બીકે એવો બર્થ કંટ્રોલ કરી દઈએ છીએ જે બાકી 9 લાખ જઈને રહેશે, પછી આખી બધી આદમશુમારી જ ઓછી થઈ જશે, જનસંખ્યા જ ઓછી થઈ જશે. અમે તમને સત્ય બતાવીએ છીએ. હવે સ્થાપના કરી રહ્યા છીએ. નવી દુનિયા, નવું ઝાડ જરૂર નાનું જ હશે. અહીંયા તો આ કંટ્રોલ નથી કરી શકતા, કારણ કે તમો પ્રધાન વધારે જ થતું જાય છે, વૃદ્ધિ થતી જાય છે. એક્ટર્સ જે પણ આવવાવાળા છે અહીંયા જ આવીને શરીર ધારણ કરશે. આ વાતોને કોઈ સમજતા નથી. શુરુડ બુદ્ધિ, તેજ સમજદાર બુદ્ધિ એ સમજે છે રાજધાનીમાં તો દરેક પ્રકારના પાઠધારી હોય છે. સતયુગમાં તો રાજધાની હતી, તે ફરીથી સ્થાપન થઈ રહી છે, ટ્રાન્સફર થઈ જશે. તમે અત્યારે તમો પ્રધાનથી સતો પ્રધાન ક્લાસમાં ટ્રાન્સફર થાવ છો, જૂની દુનિયાથી નવી દુનિયામાં જાઓ છો. તમારું ભણવાનું આ દુનિયા માટે નથી. એવી યુનિવર્સિટી બીજી કોઈ હોઈ ન શકે. ગોડફાધર જ કહે છે, હું તમને અમરલોકના માટે ભણાવું છું. આ મૃત્યુલોક ખલાસ થવાનો છે. સતયુગમાં આ લક્ષ્મી નારાયણની રાજધાની હતી. આ કે સ્થાપન કેવી રીતે થઈ આ કોઈને ખબર નથી. બાબા હંમેશા કહે છે, જ્યાં તમે ભાષણ કરો છો તો આ લક્ષ્મી નારાયણનું ચિત્ર જરૂર રાખો.
એમાં તારીખ પણ જરૂર લખેલી હોય. તમે સમજાવી શકો છો કે નવા વિશ્વની શરૂઆતથી 1250 વર્ષ સુધી આ ડિનાઇસ્ટીનું રાજ્ય હતું, આ રાજધાનીનું રાજ્ય હતું. જેમ કહે છે ને, ક્રિશ્ચિયન ડિનાઇસ્ટીનું રાજ્ય હતું, એકબીજાની પાછળ ચાલી આવે છે. તો જ્યારે આ દેવતાઓની રાજધાની હતી તો બીજું કોઈ હતું નહીં. અત્યારે પછી આ રાજધાની સ્થાપન થઈ રહી છે, બાકી બધાનો વિનાશ થવાનો છે. લડાઈ પણ સામે ઊભી છે. ભાગવત વગેરેમાં આના પર પણ કહાની લખી દીધી છે. બાબા કહે છે, નાનપણમાં આ કહાનીઓ વગેરે સાંભળતા રહેતા હતા. અત્યારે તમે જાણો છો આ રાજાઈ કેવી રીતે સ્થાપન થાય છે. જરૂર બાપે જ રાજયોગ શીખવ્યો છે. જે પાસ થાય છે તે વિજય માળાના દાણા બને છે. બીજા કોઈ આ માળાને જાણતા નથી, તમે જ જાણો છો. તમારો પ્રવૃત્તિ માર્ગ છે. ઉપરમાં બાબા ઊભા છે, એમને પોતાનું શરીર છે નહીં. પછી બ્રહ્મા સરસ્વતી સો લક્ષ્મી નારાયણ. પહેલા જોઈએ બાપ, પછી જોઈએ યુગલ જોડું. રુદ્રાક્ષના દાણા હોય છે ને? નેપાળમાં એક વૃક્ષ છે જ્યાંથી આ રુદ્રાક્ષના દાણા આવે છે, એના મણકા આવે છે. એમાં સાચા પણ હોય છે. જેટલા નાના એટલી કિંમત વધારે. અત્યારે તમે અર્થને સમજી ગયા છો. આ વિષ્ણુની વિજયમાળા અથવા રુંડમાળા બને છે. તે લોકો તો માત્ર માળા ફેરવતા ફેરવતા રામ રામ કરતા રહેશે, અર્થ કંઈ પણ નથી. માળાનો જાપ કરે છે. અહીંયા તો બાપ કહે છે, મને યાદ કરો. આ છે અજપા જાપ. મુખથી કંઈ પણ બોલવાનું નથી. ગીત પણ સ્થૂળ થઈ જાય છે. બાળકોને તો માત્ર બાપને યાદ કરવાના છે, નહીં તો પછી ગીત વગેરે યાદ કરતા રહેશે. અહીંયા મૂળ વાત છે જ યાદની. તમારે અવાજથી પરે જવાનું છે. બાપનું ડાયરેક્શન છે જ મન મના ભવ. બાપ થોડી કહે છે ગીત ગાઓ, બૂમો પાડો. મારી મહિમા ગાયન કરવાની પણ જરૂર નથી. આ તો તમે જાણો છો તે જ્ઞાનના સાગર, સુખ શાંતિના સાગર છે. મનુષ્ય નથી જાણતા, એમ જ નામ રાખી દીધા છે. તમારા સિવાય બીજું કોઈ પણ નથી જાણતું.
બાબા કહે છે, બાપ જ આવીને પોતાના નામ રૂપ વગેરે બતાવે છે. હું કેવો છું, તમારી આત્મા કેવી છે. તમે ખૂબ મહેનત કરો છો પાઠ ભજવવાની. અડધો કલ્પ ભક્તિ કરી છે. હું તો પાર્ટમાં આવતો જ નથી. હું સુખ દુઃખથી ન્યારો છું. તમે દુઃખ ભોગવો છો, પછી તમે જ સુખ ભોગવો છો. સતયુગમાં તમારો પાર્ટ મારાથી પણ ઊંચો છે. હું તો અડધા કલ્પ ત્યાં જ આરામથી બેસી રહું છું વાનપ્રસ્થમાં. તમે મને બોલાવતા આવ્યા છો. એવું નહીં કે હું ત્યાં બેસી તમારું બોલાવવાનું, તમારું મને બૂમ પાડો છો એ હું સાંભળું છું. મારો તો પાર્ટ જ આ સમયનો છે. ડ્રામાના પાર્ટને હું જાણું છું. હવે ડ્રામા પૂરો થયો છે. મારે આવીને જઈને પતિતોને પાવન બનાવવાનો પાર્ટ ભજવવાનો છે. બીજી કોઈ વાત છે નહીં. મનુષ્ય સમજે છે પરમાત્મા સર્વશક્તિમાન છે, અંતર્યામી છે, બધાના અંદર શું શું ચાલે છે તે જાણે છે. બાપ કહે છે એવું છે નહીં. તમે જ્યારે બિલકુલ તમો પ્રધાન બની જાઓ છો ત્યારે એક્યુરેટ ટાઈમ પર મારે આવવું પડે છે. સાધારણ તનમાં જ આવું છું. તમને બાળકોને આવીને દુઃખથી છોડાવું છું. એક ધર્મની સ્થાપના બ્રહ્મા દ્વારા, અનેક ધર્મોનો વિનાશ શંકર દ્વારા. હાહાકારની પછી જય જયકાર થઈ જાય છે. કેટલો હાહાકાર થવાનો છે? આફતોમાં મરતા રહેશે. નેચરલ કેલેમિટીઝની પણ ખૂબ મદદ રહે છે. પ્રાકૃતિક આપદા પણ વિનાશમાં મદદ કરે છે. હાહાકાર પછી જય જયકાર થશે, નહીં તો મનુષ્ય ખૂબ રોગી દુખી થઈ જાય. પ્રાકૃતિક આપદા સફાઈ કરી દે છે. બાપ કહે છે બાળકો દુખી ન પડ્યા રહે એટલે પ્રાકૃતિક આપદા પણ એવી જોરથી આવે છે જે બધાને ખતમ કરી દે છે. બોમ્બ્સ તો કંઈ નથી, નેચરલ કેલેમિટીઝ ખૂબ મદદ કરે છે. અર્થક્વેકમાં, ધરતીકંપમાં અનેક ખતમ થઈ જાય છે. પાણીના એક બે ઘૂંટકા, એક બે તેજ જોરથી પાણી આવ્યું તો આ ખતમ. સમુદ્ર પણ જરૂર ઉછળ ખાશે, ધરતીને હપ કરી જશે. 100 ફૂટ પાણી ઉછળ ખાશે તો શું કરી દેશે?
આ તો બાબાએ ત્યારે કીધેલું, અત્યારે તો કેટલી વાર સુનામી આવે છે. આ છે હાહાકારનો સીન. એવી એવી સીન જોવા માટે પણ હિંમત જોઈએ. મહેનત પણ કરવાની છે, નિર્ભય પણ બનવાનું છે. તમારા બાળકોમાં અહંકાર બિલકુલ નહીં હોવો જોઈએ. દેહી અભિમાની બનો. દેહી અભિમાની રહેવાવાળા ખૂબ મીઠા હોય છે. બાપ કહે છે, હું તો નિરાકાર છું અને વિચિત્ર છું. અહીંયા આવું છું સર્વિસ કરવાના માટે. તમારી બડાઈ જુઓ કેટલી કરે છે. જ્ઞાનના સાગર હે બાબા. અને પછી કહે છે પતિત પાવન, પતિત દુનિયામાં આવો. તમે નિમંત્રણ તો ખૂબ સારું આપો છો. એવું નથી કહેતા કે સ્વર્ગમાં આવીને સુખ તો જુઓ. કહે છે હે પતિત પાવન, અમે પતિત છીએ, અમને પાવન બનાવવા આવો. નિમંત્રણ જુઓ કેવું છે, એકદમ તમો પ્રધાન પતિત દુનિયા, અને પછી પતિત શરીરમાં બોલાવે છે. ખૂબ સારું નિમંત્રણ આપે છે ભારતવાસી. ડ્રામામાં રહસ્ય જ એવું છે. આને પણ ખબર થોડી પડે છે કે મારો ઘણા જન્મોનો અંતનો જન્મ છે. બ્રહ્મા બાબાને પણ ખબર નથી કે મેં કેટલા જન્મ લીધા, અંત સમયનો જન્મ છે. બાબાએ પ્રવેશ કર્યો છે ત્યારે બતાવે છે. બાબાએ દરેક વાતનું રહસ્ય સમજાવ્યું છે. બ્રહ્માને જ પત્ની બનાવે છે, એમને જ પત્ની બનવાનું છે. બાબાની, શિવ બાબાની વન્ની છે. બાબા પોતે કહે છે આ મારી વની છે, પત્ની છે. હું આમાં પ્રવેશ કરી આમના દ્વારા તમને પોતાના બનાવું છું. આ સાચી સાચી બડી માં થઈ ગઈ અને તે એડોપ્ટેડ માં થઈ. શિવ બાબા સાચી મોટી માં અને બ્રહ્મા બાબા એ ગોદની માં છે, એડોપ્ટ કરેલી માં. બાપ તમે આમને કહી શકો છો. શિવ બાબાને માત્ર ફાધર જ કહેશે. આ છે બ્રહ્મા બાબા. મમ્મા ગુપ્ત છે, બ્રહ્મા છે માં, પરંતુ તન પુરુષનું છે. આ તો સંભાળી નહીં શકશે એટલે એડોપ્ટ કરી છે બાળકીને, મમ્માને નામ રાખી દીધું છે માતેશ્વરી. હેડ થઈ ગઈ. ડ્રામા અનુસાર જ છે એક સરસ્વતી, બાકી દુર્ગા, કાળી વગેરે બધા અનેક નામ છે. મા બાપ તો એક જ હોય છે ને. તમે બધા છો બાળકો. ગાયન પણ છે બ્રહ્માની દીકરી સરસ્વતી. તમે બ્રહ્મા કુમાર બ્રહ્મા કુમારીઓ છો ને.
તમારા ઉપર નામ ખૂબ છે. આ બધી વાતો તમારામાં પણ નંબરવાર સમજશે. ભણવામાં પણ નંબરવાર તો હોય છે ને, એક ન મળે બીજાથી. આ રાજધાની સ્થાપન થઈ રહી છે. આ બન્યો બનેલો ડ્રામા છે. આને વિસ્તારથી સમજવાનું છે. અનેક, ખૂબ અનેક પોઈન્ટ્સ છે. બેરિસ્ટરી ભણે છે, વકીલાતનું ભણે છે, પછી એમાં પણ નંબરવાર હોય છે. કોઈ વકીલ તો 2-3 લાખ કમાય છે, કોઈને જુઓ તો કપડાં પણ ફાટેલા પહેરશે. આમાં પણ એવું છે. તો બાળકોને સમજાવવામાં આવ્યું છે કે આ ઇન્ટરનેશનલ રોલો છે, વૈશ્વિક સમસ્યા છે, અડચણ છે. અત્યારે તમે સમજાવો છો કે બધા બેફિકર રહો, લડાઈ તો જરૂર લાગવાની છે. તમે ઢીંઢોરો પીટો છો કે નવી દેવી રાજધાની ફરીથી સ્થાપન થઈ રહી છે, અનેક ધર્મોનો વિનાશ થશે. કેટલું ક્લિયર છે. પ્રજાપિતા બ્રહ્માથી આ પ્રજા રચવામાં આવે છે. કહે છે આ છે મારી મુખવંશાવલી. તમે મુખવંશાવલી બ્રાહ્મણ છો, તે કુખવંશાવલી બ્રાહ્મણ છે, તે છે પૂજારી. તમે અત્યારે પૂજ્ય બની રહ્યા છો. તમે જાણો છો હમસો દેવતા પૂજ્ય બની રહ્યા છીએ. તમારા ઉપર અત્યારે લાઇટનો તાજ નથી. તમારી આત્મા જ્યારે પવિત્ર બનશે ત્યારે આ શરીર છોડી દેશે. આ શરીર પર તમને લાઇટનો તાજ નથી આપી શકતા, શોભશે નહીં. આ સમયે તમે છો ગાયન લાયક. આ સમયે કોઈની પણ આત્મા પવિત્ર નથી, એટલે કોઈના ઉપર પણ આ સમયે લાઇટ નહીં હોવી જોઈએ. લાઇટ સતયુગમાં હોય છે. બે કળા ઓછી વાળાને જ આ લાઇટ, બે કળા ઓછી વાળાને પણ આ લાઇટ નથી, નહીં આપવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાની સ્થિતિ એવી અચલ અને નિર્ભય બનાવવાની છે જે અંતિમ વિનાશની સીનને જોઈ શકે. મહેનત કરવાની છે દેહી અભિમાની બનવાની. બીજું, નવી રાજધાનીમાં ઉચ્ચ પદ પામવાના માટે ભણતર પર પૂરેપૂરું ધ્યાન આપવાનું છે. પાસ થઈને વિજયમાળાના દાણા બનવાનું છે. આજનું વરદાન, સદા ભગવાન અને ભાગ્યની સ્મૃતિમાં રહેવાવાળા સર્વશ્રેષ્ઠ ભાગ્યવાન ભવ.
સંગમ યુગ પર ચૈતન્ય સ્વરૂપમાં ભગવાન બાળકોની સેવા કરી રહ્યા છે. ભક્તિ માર્ગમાં બધા ભગવાનની સેવા કરતા, પરંતુ અહીંયા ચૈતન્ય ઠાકુરોની સેવા સ્વયં ભગવાન કરે છે. અમૃતવેલા ઉઠાડે છે, ભોગ લગાવે છે, સુવડાવે છે. રેકોર્ડ પર સુવાનું અને રેકોર્ડ પર ઉઠવાવાળા. ગીત વાગે ત્યારે સુવો, ગીત વાગે એટલે સુઈ જા, ઉઠો. એવા લાડલા કે સર્વશ્રેષ્ઠ ભાગ્યવાન આપણે બ્રાહ્મણ છીએ. આ ભાગ્યની ખુશીમાં સદા ઝૂલતા રહો. માત્ર બાપના લાડલા બનો, માયાના નહીં. જે માયાના લાડલા બને છે તે ખૂબ લાડ કોડ કરે છે. સ્લોગન છે, પોતાના હર્ષિત મુખ ચહેરાથી સર્વ પ્રાપ્તિઓની અનુભૂતિ કરાવવી સાચી સેવા છે. અવ્યક્ત ઇશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. અશરીરી બનવું અર્થાત અવાજથી પરે થઈ જવું. શરીર છે તો અવાજ છે, શરીરથી પરે થઈ જાઓ તો સાયલેન્સ. એક સેકન્ડમાં સર્વિસના સંકલ્પમાં આવ્યા અને એક સેકન્ડમાં સંકલ્પથી પરે સ્વરૂપમાં સ્થિત થઈ જાય. કાર્ય પ્રત્યે શારીરિક ભાનમાં આવ્યા પછી સેકન્ડમાં અશરીરી થઈ ગયા. જ્યારે આ ડ્રીલ પાકી હશે ત્યારે બધી પરિસ્થિતિઓનો સામનો કરી શકશો. ઓમ શાંતિ.